જય માતાજી મિત્રો. જો જો આ સ્કેટિંગ કેવા રમવા, જુઓ આ સ્કેટિંગ રમવાની નવી પદ્ધતિ જુઓ જો. અને આ મારા ઢબુબા શું લખે બેટા? હે બેટા, શું લખે બેટા?
સાયકલ.
સહી કર. ઓહો હો, આ તો મેડમ મેડમ સહી કરે. હેલો, જો
ટાટા.
ટાટા કહી દે.
ટાટા.
ટાટા ટાટા ટાટા. તું શું કાઢે? આનો પટારો છે, પટારામાં કાંઈક કાઢ્યું એને.
પપ્પા.
કયા પત્તા કાઢ્યા અને કયા પત્તા કહેવાય?
Pokemon card.
આ પોકેમોન કાર્ડ અને કઈ રીતે રમાય? હે, રમીને પછી મને બતાવજે. જો છોકરાઓએ અહીં રમકડાનો ઢગલો કર્યો, જુઓ રમીન ઘોડા ગાડી એમ બધું જુઓ. અહીંયા પોકેમોન કાર્ડ રમવામાં આવે છે. જુઓ કઈ રીતે રમાય પોકેમોન કાર્ડ.
હું શીખવાડું.
આ બાજુ રસોઈ ચાલે છે. હવે રસોઈમાં શું બને છે હું તમને બતાવું. તમે કહી શકો છો કે આ ઢોકળા છે કે ખમણ? જુઓ તો દોસ્તો, આ છે ખમણ. જુઓ મસ્ત મસ્ત પોચા પોચા ખમણ છે.
જો જાળીવાળા.
જાળીવાળા ખમણ. પોકેમોન કાર્ડ કઈ રીતે રમવામાં આવે?
આજે હારા હારા લઈ લેવાના.
સારા સારા કાર્ડ લઈ લેવાના. સારા મતલબ?
પાવરફુલ પાવરફુલ લઈ લે.
પાવરફુલ.
આ એક આ.
કેટલા કાર્ડ કરવાના? કયું પાવરફુલ કહેવાય ને કયું ઢીલું કહેવાય?
આ સૌથી ઢીલું અને સૌથી પાવરફુલ.
બી વાળું મધમાખી વાળું સૌથી ઢીલું.
અને સૌથી પાવરફુલ.
અને પાવરફુલ કયું?
અરે.
અરે ડી લાલ કે એવું કોક લખ્યું આ તો.
ડિયાલગા.
ડિયાલગા. પછી
જોવાનું કયો હારો.
ગેમ થોડી ઝડપી રમજો હો લે, વિડીયો ઉતરે. એક ગેમ ઝડપી રમો અને ઘા ઘા પૂરું કરી દઈએ આપણે.
ચલો, પત્તા બરાબર ગોઠવવામાં આવે હે.
1, 2, 3, 4, 5, 6 થઈ ગયા તો.
1, 2, 3, 4, 5, 6.
અમે જો બે કઈ હારા નહીં
બરાબર ગોઠવી દીધા. આ પત્તા વેચ્યા ને એકબીજાને તમે
નથી લીધા.
વેચી.
એમ? અને વેચ્યા પછી આમાં હોધો અહીં કે કયું ઢીલું ને કયું પાવરફુલ.
હા, જે પાવરફુલ લઈ લેવાના, લઈ લેવાના.
આ પાવરફુલ વાળા તમે લઈ લીધા અને ઢીલા ઢીલા હ એ બધા અહીંયા નીચે મૂક્યા. આ બધા ઢીલા હ
આ બધા પાવરફુલ, આ બધા ઢીલા, આ બધા ઢીલા
એમ. પાવરફુલ ની, અચ્છા, પાવરફુલ નીચે મૂક્યા અને ઢીલા ઢીલા હ એ પહેલાં વાપરી નાખવાના એમ ને?
ઢીલા રે. હમ
આ ઢીલા ઢીલા બધા વાપરી નાખવાના, બરાબર. હવે ચલો, કઈ રીતના વાપરવામાં આવે હ, મતલબ કે ગેમ કઈ રીતના રમવામાં આવે એ આપણે જોઈએ.
થઈ ગયો તારો? હમ
આ મારો છોકરો રુદ્ર વશિષ્ઠ, અમારો ભત્રીજો પંથ, એ બેના વચ્ચે હવે
છ છ ને
આઈપીએલ ચાલુ થશે. શું આવ્યું તારે? ઉતરવાનું નહીં તારે?
એ તો પણ હા, યાર, બરાબર. થઈ ગયો.
ચલો, આને શું?
હિપોડોન આ મુજાનું હિપોડોન.
મોમો સ્વિન અને હિપ્પોડાઉન.
હું કયો પાવરફુલ? હું પાવરફુલ, તું આઉટ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ બેમાંથી પાવરફુલ કયું હ?
આ રહ્યું,
કઈ રીતે ખબર પડે?
આ રહ્યું ને અટેક.
એટેક, હા, એટેક ઉપરથી ખબર પડે. જુઓ,
અટેક એટલું નહીં જોવાનું.
એટેક 359 છે અને આમાં એટેક 323 છે.
323.
એટેક સિવાય બીજું શું જોવામાં આવે? સ્પીડ,
સ્પીડ ના, ડિફેન્સ
ડિફેન્સ 259, આમાં ડી છે 335, તો 335 આ થયું ને?
335. હમ હમ હમ
હા, તો કયું પાવરફુલ કહેવાય?
આ રહ્યો.
કઈ રીતે? એટલે
આનો ડિફેન્સ ઓછો, આનો વધારે.
આના ના બધા જે અટેક ને એ હારા હારા.
અટેક સારા તો અટેક જોવામાં આવે કે ડિફેન્સ જોવામાં આવે?
એ અટેક આવે, ડિફેન્સ આવે.
એવું છે.
પણ સૌથી વધારે તો એટેક જ જોવું પડે ને.
હમ
ચલો, સૌથી વધારે આપણે એટેક જ જોવાનું, એક જ પોઈન્ટ, બરાબર ને? તો આ કાર્ડ કોણ લઈ જશે? રુદ્ર લઈ જશે, બરાબર. ચલો, આ કાર્ડ રુદ્ર લઈ ગયો.
ઊંધું મેલ લેવાનો, જે હારી જાય.
ચલો, હવે કોને ઉતરવાનું? હા,
જે હારે ને પેલા
હવે કોને ઉતરવાનું? તું જીતો એટલે તારે ઉતરવું પડે ને, રુદ્ર.
હમ
એ લીધું.
હમ
ચલો, રુદ્રભાઈ ઉતર્યા છે લુકારિયો અને પંથભાઈ
લક્સરી અને ઇલેક્ટ્રિક ટાઈપ. હા, લક્સરી
લક્સરી.
લક્ઝરી. તો આ બે મેં અટેક ઓના
લક્સરી.
લક્ઝરી.
319 હ અને ઓના 329 હ, એટલે લક્ઝરી પાવરફુલ કહેવાય.
હતો
તો લક્ઝરી આપણે જીતી ગયા.
લક્સરી
લક્સરી.
પંથ એક રુદ્રભાઈ જીત્યા અને એક પંથભાઈ જીત્યા.
કે આપણે આવ્યો. હમ
બેસ્ટડ.
કોણ જીત્યું?
ગુજરાતીના.
હા, કોણ જીત્યું?
બસ્ટીડન રુદ્રનું છે અને ગિરાટીના એ
કોણ જીત્યું? જોઈ તો જીતે.
અટેક જો 299.
પંથભાઈનું હ. તો બસ્ટી ડોન 420 અટેક, એટલે રુદ્રભાઈ જીત્યા. હવે આ તો જીતી ગયો.
આ જીતી ગયો.
આ રાઉન્ડ પૂરો થઈ ગયો. હેડો. ત્રણ વખત રુદ્ર જીત્યો ને, બે વખત રુદ્ર જીત્યો ને એક વખત પંથ.
હું બે વખત જીત્યો અને એક વખત પંથ જીત્યો. ચલો, ડાર્ક ડ્રેગન અને ડાર્ક ટાઈપ. ઓકે.
પછી ડાર્કેન કનું હ?
ડાર્ક રાઈ મારો આવે અને પંથનો.
અને પાલકા પંથનું હ. તો ડાર્ક અટેક 279 અને આના 239, એટલે પંથભાઈ જીત્યા
હા. પંથ જીતા, પંથ જીત્યા, હું હારે.
339.
339. એટલે પંથભાઈ બે વખત જીત્યા, રુદ્રભાઈ બે વખત જીત્યા.
હજી મારો એક ચાન્સ જીતવાનો.
મારે બે ચાન્સ.
આ મને લાગ્યું કે તું એ જ મૂકવાનો.
ચલો, આ રુદ્રભાઈનું હ,
હજી તાર જોડે હોય રહ્યો, પણ તું જીતી જાય.
રુદ્રભાઈનું હ ડાયલગા અને પંથભાઈનું હ ઘારચોમ્પ.
ડિયાલગા. ગાચોમ.
એટેક 359 અને આમાં 339, એટલે પંથભાઈ જીત્યા.
339. પંથ જીતા.
પંથભાઈ ત્રણ વખત જીત્યા
ના, હું બે વખત જીત્યો.
અને રુદ્રભાઈ બે વખત જીત્યા.
આ છેલ્લો ચાન્સ નો, એ જીતશે, મને ખબર.
આ છેલ્લું ચાન્સ, તો ટાઈ પણ થઈ શકે અને જીતી પણ શકે.
એન્જોય.
તો જોઈએ, ચલો, રુદ્રભાઈ ઉતર્યા છે રેગી ઘાસ અને પંથભાઈ એમ્પોલોસ.
રેગી ઘાસ. એમ્પોલિયન.
એમ્પોલોસનો 432 એટેક અને આના 419.
419.
તો પંથભાઈ અત્યારે હાલ વિનર થયા છે.
જીતી ગયા.
તો પંથભાઈ વિનર થયા છે, એને 5000 રૂપિયા રોકડા મળે છે. 5000 રૂપિયા રોકડા મળે છે.
નકલી હો, નકલી છોકરા પડે અંદર.
હા, તો દોસ્તો, ગેમ પૂરી થઈ ગઈ. હવે અહીં જુઓ, ખમણ તૈયાર થઈ ગયા છે.
અમારી રસોઈ પણ થઈ ગઈ છે.
જુઓ, તમે જોઈ શકો છો. જુઓ દોસ્તો, જુઓ, મસ્ત મજાના ખમણ અને આ ખમણની સાથે સાથે મસ્ત મજાની કઢી પણ તૈયાર થઈ રહી છે.
મસ્ત મજાના પોચા પોચા ખમણ, કઢી.
કઢી પર ફોક્સ પાડ્યું છે, જુઓ, અંદર ખાંડ નાખવામાં આવે છે. ચટપટી કઢી થાય એના માટે ખાંડ નાખવામાં આવે છે.
આવી જાઓ જેને ખાવું એ, ચલો.